બે હારી હતા ને જો બે આવી ગયા છે. ઠીંડલું લેવું હોય ને તો એ ધ્યાન બહુ રાખવી પડે, નકર કાંટા લાગી જાય. જો આ ડાયરેક્ટ હાથેથી લઈ લીધું. લાળું કાઢવા માટે આ રીતે ઠીંડલાનો ઢગલો મસ્ત મજા ખાવાના છે, મસ્ત ના ઠીંડલા છે, ઠંડા ઠંડા. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. આજે આપણે વિડીયોમાં હે ને મસ્તના ઠીંડલા ખાવાના છે, દેશી ઓર્ગેનિક, જે થોરમાં કાંટાવાળા થોરમાં થાય ને. જો આ આપણે જે આ દેખાતા જઈશે આપણે કાંટાવાળા નજીકથી બતાવવામાં કાંટા એટલા લાળુ ને એવું જો હશે ને બહુ, તો આ ઠીંડલા લેવાના છે. પાછા આમ બતાવે લે, જો આપણે હે ને આને લેવાના ઉપયોગ માટે આપણે હે ને પાંદડા રાખ્યા છે, ખાખરાના પાન, જેથી કાંટા ને લાળુ ઓછી લાગે આપણને. જો આ ઠીંડલા હે ને આમ આમ જાલી લેવાના આમ, અને પછી લેવાના, જેથી આપણને કાંટા ને એવું ઓછું લાગે, આમ લેવાઈ જાય, પકડાઈ જાય. એ રીતે આમ લઈ લઉં હું, એક હારે બે લઈ લઉં, બીજા હાથમાં એક લઈ લઉં. તો આમાં હે ને કાંટા એટલા હોય ને, આપણે ઠીંડલું લેવું હોય ને તો એ ધ્યાન બહુ રાખવી પડે, નકર કાંટા લાગી જાય. જો આ લઈને આપણે આ બાજુ આવો, જો અહીંયા પણ અમે હે ને રાખતા જ આવી છે, અવાજ બહુ નહીં આવતો હોય કદાચ. જો આ લઈને અમે અહીં ભેગા કરતા જ આવી એવી ઠીંડલા. હવે તો જો આપણે બીજા ઠીંડલા લેવી છે, જો આ રીતે નજીકથી જ બતાવી દો, આ રીતે આમ પકડીને બીજું લઈ લઉં એક હારે બે બે હારે હતા ને જો બે આવી ગયા છે. આ રીતે જો હજી અહીંયા રહ્યા, આ લેવાના છે, આમાં દેખાય. અને આપણે આપણી જગ્યાએ અહીંયા ભેગા કરતા જ આવી, પછી કાંટાને એવું કાઢી નાખ્યું મસ્તના. તો જો આપણે લેવાનું ચાલુ કરી દેવી. અહીંયા કણે પણ છે, બીજા ઈ મેં દેખાડ્યા એ લઈ લઉં. તો ઠીંડલા ઘણાય તમે કાંટામાં જોયા, એ અમે લેતા હતા ને. હવે અમારે તો વિશાલભાઈ હારી હતા, બે જણા થઈને મેં ભેગા કરવી એવી કાંટામાં જ લઈ લે ને. એને જો કાંટાની બીક નથી, ડાયરેક્ટ હાથે જ જાય લે. મેં પાંદેથી લીધા, વીડિયો ઉતારતો જા, ડાયરેક્ટ હાથેથી લઈ લીધું. એ કે ઝુકેંગા નહીં, પુષ્પા ટુ જોઈ લીધું એવું કરે છે.
ઝુકેંગા નહીં સાલા.
ઠીંડલા ખાવી એવી મસ્ત મજાના. અને આપણે હે ને જો આ રહ્યો, આ અહીંયા કણે ભેગા કર્યા, એક જબલું આખું ભર્યું છે. હવે આમે લાળુ કાઢવાની છે. જો લાળુ આ રહી, આમાં લાળુ છે ને, આ જુઓ નજીકથી લાળુ કાઢવાની છે આપણે. તો આપણે હે ને જો આમાંથી લાળુ કાઢવા માટે આ રીતે લીમડો છે, આ લીમડેથી આમ આમ હલાવીને આમ એટલે આમ થાય, આમ લાળુ સુધી ખરી જાય. આપણે લાળુ ખેરવાનું કામ ચાલુ છે, કાંટા ને લાળુ ને હોય ને એટલે ખાવામાં આપણને લાગે નહીં.
હવે આપણે મસ્ત મજાનું જો આમાંથી લાળુ હે ને નીકળી ગઈ છે. હવે પછી ભેગા કરીને આપણે જો આ એક જબલું તો પેલા ભેગા કરીને લઈ લીધા અને આ પાછ બીજા ભેગા કર્યા, એ બહુ બતાવ્યું નથી. અમે કેટલા ભેગા કરી લીધા, હજી એક જગ્યાએ પડ્યા છે, લેવા જવાના છે. હંધાય ભેગા કરી વાળવી. તો આપણે હંધાય ઠીંડલા થઈ ગયા ભેગા હવે. અને જો અહીંયા કરી નાખ્યો ઠીંડલાનો ઢગલો મસ્ત મજાનો. જો આ હંધાય તમને દેખાતા જઈ મસ્તીના જોરદાર. તે હંધાઈમાં લાડુ કાઢી નાખીએ, તમને બતાવી દઉં. જોવો જોરદાર થઈ ગયા ઠીંડલા. અમે ને વિશાલભાઈ બે થઈને ભેગા કરી વાળ્યા છે. ખાવાના છે મસ્તના ઠીંડલા છે, ઠંડા ઠંડા સવારના ટાઈમના ભેગા કરવી હોય ને એટલે જો આ લાડુ અહીંથી કાઢી નાખી છે, નકર લાડુ કાંટા ને એવું હોય. એટલે હવે ખાવાના છે ઠીંડલા. અમે બે છે એ વીડિયો ઉતારે, આપણે વીડિયો ઉતારી લેવી અને ખાવી ઠીંડલા. હવે હાલો તમારે ખાવા હોય તો આપણે ખાઈ લેવી મસ્ત મજાના ઠીંડલા. હાલો તો હવે આપણે ઠીંડલા ખાવાના છે મસ્ત મજાના. જો આ હંધાય ઠીંડલા આપણે પાડેલા છે અને આ તો કાઢી નાખ્યું, મેં કીધું લાડુ બાળું. બાકી જો આ મસ્તના આપણે હવે ફોલીને હે ને ટેસ્ટ કરવાના છે. તો અમે તો આ રીતે એમના હે ને હાથેથી જ સાયલું કાઢી નાખવી, ફોલીને જ ખાઈ જાહું. કેમ કે અમે આ રીતે ખાતા જ હોય એટલે અમારે તો ટેવ હોય આ રીતે આમ જ. જો હાવ હાથમાં હું લોહી નીકળ્યું એવું લાગે, હાથમાં લોહી નીકળ્યું એવું. આ જો બધું હાલો જો આપણે ખાઈ જઈએ હવે મસ્ત ને આમ ના હોય. આ રીતે મસ્તના ઠીંડલા ખાવાના. તો અમે હવે ઠીંડલા ખાઈ લેવી અને એના બી કાઢતા જાહું. જો બાકી આ રીતે ખાવાના હોય ઠીંડલા. તો હાલો હવે આપણે ઠીંડલા ખાવા બેસી ગયા. એક ડેમો પૂરતું પેલા બતાવી દીધું, હવે મોબાઈલ જ રાખી દીધો અમને. અમે બે ખાવા માંડવી, કીધું ભેગા કરતા કયું ના. તો હવે એને ફોલાતા નથી બરોબર, ગમે એમ હોય પણ અમે કેટલી જગ્યાએથી ભેગા કર્યા, અત્યારે બહુ હતા નહીં ક્યાંય એટલે નકર અસલ કોક કોક જગ્યાએ ખાતા હોય તો સારા ફોલાઈ જાય. આ જો આમ વિખાઈ જાય છે થોડાક, તો હવે ખાઈ જાય જેવા હોય એવા. આમ તો રેડી જ છે અને શરીર માટે બહુ સારા હતા. ડૉક્ટરે કહેતા હોય ખાવાના, આપણને ડૉક્ટર શું કહે, આપણે ખાતા જ હોય એમના આમ. તો મસ્તના હે, પણ ઠંડા બહુ હે અટાણે સવારના. તમે આને શું કહો? અમારે ઠીંડલા કહેવાય, બીજું નામ તો કાંઈ હોય નહીં. ઘણા નામમાં ફેર હોય, બાકી હોય જ આના જ નામમાં ફેર હોય. હું નામે બોલ આમ કહેતા હોય આને, અમારે અહીં ઠીંડલા કહે થાય. બી કાઢતા જવા પડે, નકરા બી. મોઢામાં લોહી નીકળ્યું એવું લાગે.
આને હે ને જો આ ખાતી વખતે બહુ ધ્યાન રાખવું આપણે, કાંટાને એવું કાઢ્યું હોય પણ આમાં લાળું આવે ઝીણી ઝીણી, આમાં રહી જાય ને બહુ ધ્યાન રાખવું, કાઢીને ખાવી, નકર આપણે એને મોઢામાં લાગી જાય, જીભમાં એમાં ગમે ત્યાં મોઢામાં લાગી જાય. એટલે આનું થોડુંક ધ્યાન રાખીને ખાવા આપણે. જો કે ખેડૂત હોય એને કંઈ ન થાય હંમેશા, કેમ કે ખાતા જ હોય, બહારના ખાય ને એને જ ઓલું થાય. બાકી ગામડાવાળા હોય ને લગભગ ખાતા જ હોય જાજા ભાગી, ક્યારેક ક્યારેક, દરરોજ નહીં પણ ક્યારેક ક્યારેક તો ખાતા હોય, એટલે એને ન હબ કાંઈ વાંધો આવે. બાકી આપણે તો ખાતા હોય એટલે આપણને એમ લાળું લપ ક્યારેય લાગતી જ નથી, આમ કે અમને તો એમ ખાતા હોય ને એટલે હબ ન લાગે. આનાથી લોહી પણ આપણું વધે. તો મિત્રો આપણે મસ્ત મજાના ઠીંડલા ખાઈ લીધા, હાથને કરી નાખ્યા લાલ લાલ આપણે હાવ, અને ફરતી સાયલું સાયલું કરી નાખી. ઠીંડલા ઘણાય ખાધા, થોડાક પીડ્યા એવું મૂકી દેવા, હવે નથી ખાવા વધુ પછી. અને તમને કેવી વીડિયો જોઈને મજા આવી કોમેન્ટમાં કહી દેજો હો. આપણે હવે હાથ બાથ ધોવાનું કરવું જો, કેમ કે હાથ બગડી ગયા, મોઢું બગડી ગયું હોય છે હાવ. અને હાલો ધોઈ નાખવી, કરી નાખવી હાથ બાથ ચોખા. તો હાલો મિત્રો આપણે હાથ બાથ ધોઈને પાણી બાણી પી લીધું અને વીડિયો જોઈને તમને કેવી મજા આવી, વીડિયો જોઈને મજા આવી તો લાઈક કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.